Surat જિલ્લાના પલસાણા તાલુકાની કડોદરા નગરપાલિકાની વોર્ડ રચના અને બેઠકોની ફાળવણીને લઈને આમ આદમી પાર્ટી કડોદરા નગર દ્વારા રાજ્ય ચૂંટણી પંચને વાંધા રજૂ કરવામાં આવ્યા છે. પાર્ટી દ્વારા ચાર જેટલા સૂત્રોનો અને વાંધા લેખિતમાં મોકલવામાં આવ્યા છે. આ અંગે મળતી માહિતી અનુસાર ચલથાણા ગ્રામ પંચાયતના સમાવેશ બાદ તાજેતરમાં કડોદરા નગરપાલિકાની વોર્ડ રચના અને બેઠકોની ફાળવણીને લઈને રાજ્ય ચૂંટણી પંચ દ્વારા પ્રાથમિક આદેશ બહાર પાડવામાં આવ્યો હતો. આ આદેશમાં કેટલીક વિસંગતતાઓને કારણે સ્થાનિકોમાં છૂપો રોષ જોવા મળ્યો છે. પ્રાથમિક આદેશને જાહેર થયાના 10 દિવસમાં વાંધા રજૂ કરવાનું જણાવવામાં આવ્યું હતું, જે અંતર્ગત આમ આદમી પાર્ટી કડોદરા નગર દ્વારા ચૂંટણી પંચને કેટલાક વાંધા સૂચનો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયાનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેનો સમાવેશ કરવો. વોર્ડ નંબર 4માં Tirupati Society, Balaji Green City, Laxminarayan Society, Satyanagar, Shivamnagar, Sundarnagar, Balajinagar, બ્લોરાજા ચોક, વાલકેશ્વરનો સમાવેશ કરવો. વોર્ડ નંબર 6માં Silicon Town City, Sarathi Apartment, Sarathi Avenue તેમજ સાઈ વાટિકા એપાર્ટમેન્ટના વિસ્તારનો સમાવેશ કરવો, તેમજ જે તે વોર્ડમાં જે વિસ્તારનો સમાવેશ કરવાનો રહી જવા પામે છે તે વિસ્તારોનો જે તે વોર્ડમાં સમાવેશ કરવાની માંગ કરવામાં આવી છે. ઉપરાંત વાંધા સૂચને ધ્યાનમાં રાખીને આખરી વોર્ડ રચના અને બેઠકનો નિર્ણય કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
રોલ, તમારું નામ ને ક્યાં રહેવાનું?
મારું નામ રાજુભાઈ નગાભાઈ આહિર છે. ચલથાણ ખોડિયાર નગરમાં મારું રહેવાનું. આમ આદમી પાર્ટી. અમારા જે હમણાં ચલથાણને કડોદરાને જે ચલથાણને વિલીનીકરણ કર્યું છે કડોદરાની સાથે, એમાં ઘણી વોર્ડ રચના કરી છે. એમાં અમુક સોસાયટીઓ રહી ગઈ છે, કડોદરામાં પણ રહી ગઈ છે અને ચલથાણમાં પણ રહી ગઈ છે. કડોદરામાં જેમ કે વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયાનો સમાવેશ કરવાનો રહી ગયો છે, જેથી વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયાનો સમાવેશ કરવો જરૂરી છે. વોર્ડ નંબર 4માં Tirupati Society, Balaji Green City, Laxminarayan Society, Satyamnagar, Shivamnagar, Sundarnagar, Balajinagar, બ્લોરાજા ચોક તથા વાલકેશ્વરનો સમાવેશ વોર્ડ નંબર 4માં કરવામાં થતો હોવા છતાં આ વિસ્તારનો વોર્ડ નંબર 4માં સમાવેશ કરવામાં આવેલ નથી, જે વિસ્તારનો વોર્ડ નંબર 4માં સમાવેશ કરવાનો રહે છે. અને આ જ રીતે ચલથાણ ગામમાં અમુક સોસાયટીઓ એવી છે કે જ્યાં મોટા માથાઓ રહે છે, નેતાઓ રહે છે અને સારા સારા વીઆઈપી લોકો રહે છે, જેઓને તાલુકામાં ગ્રામ પંચાયતમાં જે વોટિંગ કર્યા હતા અને જે લોકોના વોટિંગમાં નામ બોલાય છે એ સોસાયટીઓ બાકી રહી ગઈ છે. જેમ કે Silicon Township, Sarathi Avenue, Sarathi Apartment અને સાઈ વાટિકા, આવી મોટી સોસાયટીઓ પણ રહી ગઈ છે. હવે જો સિલિકોનમાં સારા સારા ભાજપના નેતાઓ રહે છે, આમ આદમી પાર્ટીના નેતા રહે છે અને વીઆઈપી લોકો રહે છે, જો આવી સોસાયટીઓ બાકી રહી જતી હોય તો નાના નાના વોર્ડ કેટલાય આવા બાકી રહી ગયા છે, જેઓ અમારા અત્યારે.
શું માંગણી છે હાલ તમારી?
હાલ અમારી માંગણી એવી છે કે આ વોર્ડને બધાને સમાવેશ કરવામાં આવે અને આ વોર્ડને સમાવેશ નહીં કરે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું અને ટૂંક સમયમાં ચૂંટણીઓ જાહેર થવાની છે નગરપાલિકાની, નગરની એની, તો અમે આ માટે બહિષ્કાર કરશું અને જો એ પ્રમાણે પણ જો અમારી કોઈ રજૂઆત નહીં સાંભળે તો ઉગ્ર આંદોલન કરવા પણ અમે તૈયાર છીએ.
પ્રણવ ચૌધરી, મુખ્ય અધિકારી, કડોદરા નગરપાલિકા. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા જે વોર્ડ સીમાંકનની રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા પ્રસિદ્ધિ થઈ છે તે બાબતે અમોને વાંધા સૂચનો મળેલ છે. જે વાંધા સૂચનો અમે રાજ્ય ચૂંટણી આયોગના ધ્યાને લઈને મૂકવામાં આવશે.
સર, શું વાંધા સૂચનો મળે છે?
આમ આદમી પાર્ટી દ્વારા અલગ અલગ વિવિધ વાંધા સૂચનો મળેલા છે, જે પૈકી એમને અમુક વિસ્તારો જે છે એનો સમાવેશ વોર્ડમાં કરવાનો રહી ગયો છે. એ બાબતે એમણે વાંધા સૂચનો મોકલેલ છે.
મુદ્દા સાથે.
બસ્તીરામ બહાદુર, કડોદરા નગર, આમ આદમી પાર્ટી.
શું સમસ્યા ઊભી થઈ છે?
સમસ્યા, હમણાં કડોદરા નગરમાં નયા વોર્ડની રચના કરવામાં આવી, એમાં ઘણી બધી સોસાયટીઓ બાકી રહી ગઈ છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપવાના, નગરપાલિકામાં અને સચિવાલય ગાંધીનગરમાં ત્રણેય જગ્યા અરજીને આવેદન આપવાના છે.
એટલે સમસ્યામાં શું આવી છે?
સમસ્યામાં સોસાયટીઓ બાકી રહી ગઈ, સોસાયટીનો સમાવેશ નહીં કરાવેલો, જેમાં વોર્ડ નંબર 1માં દેસાઈ ફળિયો, વોર્ડ નંબર 4માં તિરુપતિ સોસાયટી, બાલાજી ગ્રીન, લક્ષ્મીનારાયણ સોસાયટી, એવી ઘણી બધી સોસાયટી, વોર્ડ નંબર 6માં સિલિકોન ટાઉનશીપ, વોર્ડ નંબર 6માં એવી ઘણી બધી સોસાયટી છે જે કોઈ વોર્ડમાં સમાવેશ નહીં કરાવેલી છે. એની બાબતમાં
કડોદરા સિવાય ચલથાણમાં કઈ કઈ સોસાયટી આવે?
કડોદરા સિવાય ચલથાણમાં સિલિકોન ટાઉન છે, સારથી છે, સારથી એનયુએ છે, સાંઈ વાટિકા છે, આ સોસાયટીઓ છે.
તો જો આ વોર્ડ રચનામાં ફેરફાર ન આવે અને આગામી દિવસોમાં ચૂંટણી છે તો શું કરશો?
અમે ચૂંટણીનો બહિષ્કાર કરીએ અને ઘોર વિરોધ કરીએ અને ફૂલ આંદોલન કરીએ એના માટે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.